નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રેલવેનો નવો નિયમ રાહતરૂપ બનશે, મુસાફરીની તારીખ બદલી શકાશે, ટિકિટ કેન્સલની જરૂરત રહેશે નહીં. હવે તમે તમારી કન્ફર્મ ટ્રેન ટિકિટની મુસાફરીની તારીખ બદલી શકશો અને આ માટે તમારે કોઈ કેન્સલેશન ફી કે વધારાનો ચાર્જ ચૂકવવો પડશે નહીં. રેલવે મંત્રીએ સાત ઓક્ટોબરે આ માહિતી આપી હતી. તેમણે કહ્યું કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મુસાફરો કન્ફર્મ ટિકિટને પછીની તારીખમાં બદલી શકશે. જો તારીખ બદલાય તો આ પ્રક્રિયા કન્ફર્મ ટિકિટની ગેરંટી આપતી નથી. ઉપલબ્ધતાને આધીન બેઠકો ઉપલબ્ધ રહેશે. ઉદાહરણ જોઈએ તો જો તમારી પાસે વીસ નવેમ્બરના રોજ દિલ્હીથી પટનાની કન્ફર્મ ટિકિટ છે અને કોઈ કારણોસર પ્લાન બદલાઈ જાય છે અને પાંચ દિવસ મુલતવી રહે, તો તમારે પચીસ નવેમ્બર માટે નવી ટિકિટ ખરીદવાની જરૂર રહેશે નહીં. તમે વીસ નવેમ્બરની તમારી કન્ફર્મ ટ્રેન ટિકિટની મુસાફરીની તારીખ ઓનલાઈન બદલી શકો છો અને પચીસ નવેમ્બરે તે જ ટિકિટ પર પટનાની મુસાફરી કરી શકો છો. ખાસ વાત એ છે કે આ પ્રક્રિયા માટે તમારી પાસેથી કોઈ પૈસા લેવામાં આવશે નહીં. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.